વીસ વર્ષોથી ઉમરકેદની સજા ભોગવતા ચાર કેદીઓની સરકારે આગળની સજા માફ કરતા તેમને આજરોજ જેલ મુક્ત કરવામાં આવ્યા હતા. નાંદોદ ધારાસભ્યના હસ્તે તેઓને ભગવદ્ ગીતા આપી સંસારી જીવનમાં પાછા ફરે અને ગુનાહિત પ્રવૃત્તિઓથી દૂર રહેવા સમજણ આપવામાં આવી હતી. તેમજ કેદીઓને જેલવાસ દરમિયાન વિવિધ કામગીરી માટે અપાતા રોજની પોસ્ટ વિભાગની તેમના ખાતાની ચોપડી પણ આપવામાં આવી હતી. હવે તેઓ આ પૈસા પોતાના પારિવારિક જીવનમાં ખર્ચ કરી શકશે, તેમજ દેશના એક સારા નાગરિક બની સારી રીતે તેઓ જીવન જીવી શકશે. સાથે ધારાસભ્યએ તમામ કેદીઓનું મોઢું મીઠું કરાવી શુભકામનાઓ પાઠવી હતી.
તારીખ ચોવીસ આઠ ત્રેવીસના રોજ અત્રેની જેલની અંદર આજીવન કેદની સજા ભોગવતા આઠ પાકા કામના કેદીઓની એક સલાહકાર સમિતિનું આયોજન કરવામાં આવ્યું હતું. કમિટીના સભ્યો દ્વારા આઠ પાકા કેદીઓના કેસોની સમીક્ષા કરવામાં આવેલી. તેમાંથી અત્રેની જેલના ચાર પાકા કામના કેદીઓના કેસો પોઝિટિવ દર્શાવવામાં આવેલા. આ જે ચાર પાકા કેદીઓ છે એમાં વીરજીભાઈ ખોજીલાભાઈ વસાવા, જેઓ ત્રણસો બેના ત્રણસો બેના કેસમાં આજીવન કેદની સજા ભોગવવામાં આવેલી, સત્તર વર્ષથી જેલમાં હતા. અજયભાઈ મંગાભાઈ વસાવા ત્રણસો બે ચારસો અઠ્ઠાણું કેસમાં આજીવન કેદની સજા કરવામાં આવેલી તથા અર્જુનભાઈ મણિલાલ વલવી ત્રણસો બેના કેસમાં આજીવન કેદની સજા કરવામાં આવેલી અને જેઓ વીસ વર્ષથી જેલ ભોગવતા હતા તથા આશીષ કપિલભાઈ નંદા ત્રણસો બેના કેસમાં તેમને પણ આજીવન કેદની સજા કરવામાં આવેલી. આ ચારેય પાકા કામના બંદીવાનોને જેલોના ઇન્સ્પેક્ટર જનરલ દ્વારા પણ પોઝિટિવ રિપોર્ટ આપતા સરકારશ્રીમાં તેમની ફાઇલ જતા સરકારશ્રી દ્વારા આ તમામ કેદીઓની વર્તણૂકને ધ્યાને રાખી તથા જેલ રેકોર્ડને ધ્યાને રાખી બાકીની સજા માફ કરી અને જેલમુક્ત કરવાનો હુકમ કરતા આ તમામ પાકા કેદીઓ આજ રોજ જેલમુક્ત કરવામાં આવે છે.
પાકા કામના બાંધવો હતા, એ બાંધવોને એમની સારી વર્તણૂકના લીધે અને એમના સારા કામ કરવાને લીધે ચૌદ વર્ષ કરતાં પણ વધુ સમયગાળો પૂર્ણ થઈ ગયો હોવાથી એમની આ સારી વર્તણૂકના આધાર ઉપર સરકારશ્રી દ્વારા એમને આ આજીવન કેદમાંથી એમને મુક્તિ આપવામાં આવે છે. અને આજે એમને અહીંયા આજના દિવસે એમને જેલમાંથી એમને મુક્ત કરવામાં આવે છે કે જેથી કરીને એ લોકો એમના પરિવાર સાથે એમનું જીવન સારી રીતે જીવી શકે. અને જે રીતના અહીંના સુપ્રિન્ટેન્ડન્ટ શ્રી મકવાણા સાહેબ છે, એમણે એમને ઘણું બધું માર્ગદર્શન આપ્યું છે કે કેવી રીતના એમણે એમની પોતાની હાજરી પુરાવાની છે અને કેવી રીતના એમણે બહારના લોકો સાથે, સમાજ સાથે રહીને જીવન જીવવાનું છે અને કોઈની સાથે પણ કોઈ ઝઘડો કે કંકાસ કરવાનો નથી. અને આ બધા નિયમોનું પાલન કરીને આ ચારે બાંધવો જ્યારે પરિવાર સાથે એમના મળશે ત્યારે એમના માટે આજનો દિવસ ખૂબ જ એક ખુશીનો દિવસ લઈને આવ્યો છે. અને આજના દિવસે એ લોકોએ પણ કહ્યું છે કે અમે પણ બહાર જઈને અમે ખૂબ સારા કામ કરીશું, સારા કર્મો કરીશું અને પરિવારને ખુશી આપવા માટે, પરિવારને સારી રીતે રાખવા માટે અમે બને એટલી તનતોડ મહેનત કરીશું અને ક્યાંય પણ કોઈ ખોટી રીતે અમે
આજીવન કેદની સજા ભોગવું છું. સત્તર વર્ષથી આ જેલમાં જેલવાસમાં હતો.
જેલમાં જેલ અધિક્ષક તથા જેલોના આઈજી સાહેબ તથા સરકારશ્રીઓના સામાજિક નૈતિક પ્રોગ્રામના માર્ગદર્શન હેઠળ મેં જેલવાસ નીતિ નિયમ મુજબ પૂર્ણ કરેલ છે અને જેના નીતિ નિયમ મુજબ જેલ કમિટી ભરવામાં આવેલ હતી, જેમાં ભલામણ કરતા સરકારશ્રી દ્વારા મને જેલ મુક્ત કરવાનો હુકમ કરવામાં આવેલ છે, જે બદલ હું સરકારશ્રીનો, જેલ વિભાગનો આભાર વ્યક્ત.
સમાચારોમાં આગળ વાત કરીએ તો આગામી લોકસભાની ચૂંટણીને લઈને ભાજપે પ્રચાર પ્રસાર શરૂ કરી દીધો છે.